આંગણવાડી ભરતીના તમામ ઉમેદવાર મિત્રોનું ફરી એક વખત એટલે કે GP OFFICIAL YouTube ચેનલના યુટ્યુબ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત છે. આજે હવે તમારા બધાની જે પણ પ્રોબ્લેમ હતી એનું સોલ્યુશન આવી ગયું છે ભાઈ, કારણ કે અમને પણ યાર ઓફિશિયલી માહિતીને ખબર તો પડવી જોઈએ ને કે શું માહિતી આવેલી છે. બાકી અમે પણ ખોટે ખોટું તમને માહિતી આપીએ તો એ તો કંઈ કામનું છે નહીં. તો હવે કેટલા માર્ક્સ હોય ને તો વારો આવી જાય એ તો ઓફિશિયલી હું તમને જણાવી દઈશ. ફોર્મ ભર્યું ને પણ સાહેબ મેરિટ યાદીમાં નામ જ નથી આવ્યું, તો હવે શું કરવું? સોલ્યુશન ભાઈ આપણી પાસે બધું, એટલે જ કે GP OFFICIAL YouTube channel subscribe રાખો. રિજેક્ટ યાદીમાં નામ હોય તો શું કરવાનું? રિજેક્ટ યાદીમાં નામ છે તો પછી વારો આવશે નહીં આવે, તો તમારા માટે પણ ઓપ્શન બધી આપણે જો GP OFFICIAL YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને તમારી એક પણ લાઈન છે બંધ નહીં થાય, બધી લાઈન છે ઓપન જ રહેશે. હવે જે પણ પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ છે, વેટિંગ વનમાં ટુમાં નામ છે, એને તો હાલો ભાઈ કે વારો આવશે, પણ એ સાઈડમાં કંઈ લખેલું જ નથી તો સાહેબ એલા ભાઈ તમારો વારો આવશે. તમે ખાલી વીડિયો પૂરો જો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન રાખો. નાનામાં નાની અપડેટ છે આ ચેનલ દ્વારા તમને છે પ્રોવાઈડ કરવામાં આવશે. વિડીયોને એક લાઇક કરી બધા મિત્રો સુધી શેર પણ કરજો, જેથી કરી તમારા મિત્રોને ખબર પડે. બાકી પછી સેલ્ફિશ નહીં થતા, આપણે ખબર પડી ગઈ તો ચાલો ઓકે, અને બીજાને ન ખબર પડે તો કંઈ નહીં, બધાને ખબર તો પડશે. તમે વીડિયો શેર કરી દેજો, આપણે ઓફિશિયલી માહિતી આપો. તો સૌપ્રથમ તમારે શું કરવાનું, તો કે અહીંયા ઈ શ્રમની સાઇટ એવું સર્ચ કરવું પડે, તો અહીંયા ઈ શ્રમ લખી દઈએ તો આ રીતનું ઓપન થઈ જાય એક પેજ તમારી સામે. એટલે અહીંયા લોગિન તો મેં એક વિડીયોમાં કર્યું હતું, પરંતુ એમાં પાસવર્ડ ને આઈડી બધું શો થઈ ગયું છે. એ ભૂલ થઈ ગઈ તો કોઈ ભાઈ ખોટા ઘોકા નહીં મારતા, કારણ કે પાસવર્ડ ને આઈડી પણ મિત્રો ઓફિશિયલી છે. એટલે એ પાસવર્ડ આઈડી જો તમને મળી ગયા હોય તો ઘણા મિત્રોને કોમેન્ટ હતી કે તમે પાસવર્ડ ને આઈડી બતાવી દીધેલું છે, તમે બ્લર કરતા ભૂલી ગયા. મેં આજથી લગભગ એક વર્ષ પહેલાં પણ મિત્રો કીધેલું છે કે આપણે ભાઈ ક્યારે છે એ વિડીયોને એડિટ કરતા નથી મિત્રો, જે પ્રમાણે ઓફિશિયલ માહિતી હોય એ પ્રમાણે જ આપીએ. બાકી ઘણા મિત્રો એના પાસવર્ડ આઈડી ને બધું સતાડતા હોય, આપણે સતાડીને શું કરો, તમે કરશો તો શું કરશો, ઓફિશિયલ માહિતી જોશો, બાકી બીજું કંઈ કરી તો નહીં લો ભાઈ. અને ઈ શ્રમની સાઇટ પર આવી જવાનું, ત્યાં ભાઈ મેરિટ અને રિજેક્ટ લિસ્ટ પર ક્લિક કરી દેવાનું. જેવું ક્લિક કરો એટલે અહીંયા તમારી સામે ગામ નામ નાખવાનું આવી જાય, એટલે અહીંયા તમારો જિલ્લો નાખી દેવાનો. હું નાખું છું ગાંધીનગર નાખી, યાર આપણે શું કે અમદાવાદ તો કાંઈ મેં અમદાવાદ જ નાખતો મિત્રો. ગાંધીનગર નાખીને અહીંયા સર્ચ પર ક્લિક કરશો, સર્ચ પર ક્લિક કરો એટલે નીચે આવી જ જાય ભાઈ. અહીંયા બાકી શું થાય કે રીલોડ થઈને આખો અહીંયા ઉપર આવી જાય, નહીં નીચે આવશે. અહીંયા કલોલ નામ તો સાંભળ્યું હશે ભાઈ, ગાંધીનગરનું કલોલ. હવે આપણે એમાં જોઈએ, પહેલાં હું વાત કરીશ મેરિટ લિસ્ટ કે ભાઈ ફર્સ્ટ ને સેકન્ડ ને આપી હોય તો શું કરવાનું. તો અહીંયા તમે જશો એટલે ધંધુકા તાલુકાનું ઓફિશિયલી પીડીએફ છે તમારી સામે આવી જશે, કે જેની અંદર જો અમદાવાદનો ધંધુકા તાલુકો છે, આંગણવાડી નંબર 19 ધંધુકા અહીંયા તમે જોઈ શકો છો. બાકી નીચે આવશો એટલે વિધવા સ્કોર 0, અહીંયા જો કોઈ બહેનોને વિધવાનું નામ હશે, હવે તમને એમ થાય કે વિધવા હોય ને નામ નીચે, તો હું તમને ગેરંટી આપું કે ભાઈ 101% કે જે પણ બેન વિધવા હશે ને એનું નામ ક્યારે મેરિટ યાદીમાં નીચે નહીં હોય, એનું નામ છે ને પેલું વેલું જશે. હવે પેલું વેલું જશે એનું કારણ શું છે?
તો કે એને ઓલમોસ્ટ છે માર્ક્સ 10 માર્ક્સ છે ને વધારે મળશે. અહીંયા જો 71 માર્ક્સ થાય તો એને ઓલમોસ્ટ માર્ક્સ વધુ જ મળશે. અહીંયા કટ ઓફની જો મિત્રો વાત કરીએ તો 60 માર્ક્સની ઉપર જેને પણ માર્ક્સ હશે ને એ બધાનો વારો ઓલમોસ્ટ આવી શકે છે. બાકી મિત્રો 65 માર્ક્સની ઉપર હોય ને, હવે મેં 60નું શા માટે કીધું તો કે ભાઈ 60 માર્ક્સની ઉપર હોય ને ઓલમોસ્ટ આવી જ જાય, એમ હું નથી કહેતો કે ન આવી શકે, ફાઇનલ આવી જ શકે છે. બાકી બાળ વિકાસ યોજના અધિકારી ધંધુકા દ્વારા મિત્રો અહીંયા સિગ્નેચર ને બધું અહીંયા ઓફિશિયલી કરેલું છે. પહેલાં મારે એ જણાવું કે પ્રોવિઝનલ ફર્સ્ટ એટલે શું? તો કે 101 નહીં, પરંતુ મારે અહીં લખવા પડે 1000. મિત્રો અહીંયા હું લખી જ દઉં કે ભાઈ 1000 નહીં, ઇન્ફિનિટ. મિત્રો આપણે સાયન્સની અંદર આવે છે ને ઇન્ફિનિટ, ઇન્ફિનિટિવ કે ભાઈ અસંખ્ય, તો એનો વારો છે મિત્રો અસંખ્ય. આપણે 1% અસંખ્ય ટકા મિત્રો તમને જણાવો તો અસંખ્ય ટકા છે એનો વારો આવી જાય. ઘણા કે આ શું ભાઈ, એટલે પણ એનો વારો આવી જાય તો શું એમાં ના પાડવી મારે કે ભાઈ આનો જો ભાઈ પહેલા નંબર ઉપર છે મોહમ્મદ સમીરાબેન, મિત્રો એના પપ્પાનું નામ ને બધું અહીંયા લખેલું જ છે, ઇબ્રાહીમભાઈ મોદન. હવે અહીંયા એક મિસ્ટેક શું હોય ખબર? તો કે અહીંયા બે વખત જો આવતું હોય તો વાંધો નહીં, બાકી અહીંયા બે વખત કરે તો પછી મિત્રો એને આગળ જતા જો પ્રોબ્લેમ આવે, કારણ કે એના આધાર કાર્ડ એ બધું મિત્રો જો ડોક્યુમેન્ટ માંગે ને એમાં જો મિત્રો અહીંયા નામ બે વખત હોય તો અહીંયા લખ્યું તો કોઈ વાંધો નહીં. બાકી આ તમને વિડીયોના માધ્યમથી ફક્ત જણાવી દઉં છું કે મિત્રો આ પ્રમાણે નાની નાની ભૂલો હોય તો પણ તમે જોઈ શકો. બાકી મિત્રો અહીંયા ઓબીસી જ્ઞાતિમાંથી આવે છે, જ્ઞાતિના સ્કોર 10, એ પ્રમાણે શૈક્ષણિક સ્કોર અને કુલ મેરિટ 71.24 થાય છે. પ્રોવિઝનલ ફર્સ્ટ 101% વારો પાકો. આ વિડીયો છે આ બેન સુધી પહોંચાડી દેજો જેથી કરીને પણ ખબર પડે. વેટિંગ 1 એટલે કે એનો વારો છે આવી શકે છે. વેટિંગ 2 એનો વારો, આ વેટિંગ 1નો વારો આવે ને તો વેટિંગ 2નો વારો આવે, વેટિંગ 1નો વારો ના આવે એટલે વેટિંગ 2નો વારો પણ ન આવે. પરંતુ વેટિંગ 1નો વારો આવે અને વેટિંગ 2નો વારો ન આવે, વેટિંગ 2નો વારો આવે ને વેટિંગ 1નો વારો ન આવે. કંઈ સમજીએ નહીં સમજીએ ને તો જો સમજાવો. વેટિંગ 1નો વારો આવે ન આવે અને વેટિંગ 2નો વારો આવી જાય, એનું કારણ શું? તો કે ભાઈ જ્યારે પણ આખી પ્રોસેસ ચાલતી ત્યારે વેટિંગ 1 છે તો જિલ્લા પસંદગી મિત્રો આમાં એક્ઝામ્પલ તરીકે હું ટેટ ટાટ ભરતીની જો તમને માહિતી આપું એના દ્વારા જો તમને એના થ્રુ સમજાવું તો મિત્રો એમાં જિલ્લા પસંદગી હોય છે કે એમાં તારીખ આપેલી હોય કે આ તારીખે આ તારીખે જિલ્લા પસંદગી પૂરી થઈ ગઈ હોય, જેમ કે 23 તારીખથી છે 25 તારીખ સુધી જિલ્લા પસંદગી શરૂ થાય અને ચાલે છે, પરંતુ એ વ્યક્તિ પછી 27 તારીખના જે જિલ્લા પસંદગી કરવા જાય તો કોઈનું શું કહે કે આમ એનો ક્યાંય વારો જ ન આવે. એ પ્રમાણે વેટિંગ 1 જો ધ્યાન ન આપે અને વેટિંગ 2 ભાઈ જાય અને એનું સિલેક્શન ઓલમોસ્ટ થઈ શકે. તો હવે તમે સમજી ગયા કે આ શું તમને કહેવા માંગે છે. આ પ્રમાણે તમે કોઈ પણ છે ત્યાંનું મેરિટ લિસ્ટ છે મિત્રો, કાલોલમાં છે, આપણે મિત્રો જાસપુરનું જો મેરિટ યાદી જોઈએ તો એમાં પણ મિત્રો અહીં જો વેટિંગ 1માં જેનું પણ નામ હશે, એટલે મેં તમને શું કીધું છે તો એટલે ભાઈ આમાં તો એકની એક જ આવી.
જો મિત્રો આ તો એકને એક જ આવે, શું કરું હવે? ઘણાને કહે કે આ એકને એક આવે, એટલે ભાઈ એકને એક નથી. એ ગાંધીનગરની અંદર જો આ મિત્રો જેટલા પણ કલોલ છે ને, તાલુકો અહીંયા તમારે જોવાનો હોય તો કે તાલુકાની અંદર, અહીંયા તાલુકાની અંદર મિત્રો આ બહેનો છે કે જેના નામ ફર્સ્ટ ઉપર આવે છે. તાલુકો બદલશે હમણાં હું તમને જણાવું, ગાંધીનગરમાં જોશો એટલે એ બેનનું નામ નહીં હોય. આમાં પણ એનું જ નામ આવે છે. હવે તમે બધા પણ મિત્રો છે કન્ફ્યુઝ થઈ ગયો છે કે આવું શા માટે થાય છે, તો મિત્રો એ પણ હું આગળ તમને જણાવું. એના પહેલા હવે અહીંયા મિત્રો જો હું તમને જણાવું, અહીંયા જેનું પણ આ નામ મિત્રો અહીંયા પહેલા નંબર ઉપર આવે છે, લગભગ મિત્રો 60ની ઉપર જેના પણ માર્ક્સ છે એનું સિલેક્શન થઈ જાય. પરંતુ મારે બીજી એક ચર્ચા પણ કરી લેવી કે ભાઈ અહીંયા જેના પણ રિજેક્ટ યાદી મિત્રો નામ છે, અહીંયા મિત્રો આ બધાના રિજેક્ટ શા માટે થયું એનું તો મિત્રો અહીંયા તમે જો એવડા એવડા લાંબા લાંબા છે કે સ્વ ઘોષણા નિયમિત નિયત નમૂનાની કરેલ નથી અને ધોરણ 10ની અરજીમાં ભૂલ ને જન્મ તારીખમાં ભૂલ ને આ બધું યાર આમાં આવી ગયું. જો આ મિત્રો અહીંયા તમે છે આ એક બેન કે જેનું મિત્રો જો કે કેવડું મોટું મિત્રો એવડા એવડા મોટા છે મિસ્ટેક કરીને આવે. પછી મિત્રો એ બધાના અહીંયા સાઈડમાં અપ્લાય માટેનું ઓપ્શન હોય જ છે, ત્યાંથી મિત્રો એ પોતાની ભૂલ છે સુધારી પણ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમારે ગામ તાલુકોને જે પણ ભૂલ હોય એ નાખવાની. પરંતુ મેં અહીંયા એક સારી રીતે અહીંયા સમજાવેલું કે જો ભાઈ સાયન્સ હોય, 12 સાયન્સ અને તમારે 750 માર્ક્સ હોય, એમાંથી મિત્રો તમારે 800ની ઉપર 750ની ઉપર માર્ક્સ વયા ગયા ભૂલથી ભાઈ 7ની જગ્યાએ તમારે 8 થઈ ગયો છે, અથવા તો મિત્રો 700 કોઈને માર્ક્સ આવેલા છે અને પાંચડાની જગ્યાએ મિત્રો છગડો થઈ ગયો એટલે 760 માર્ક્સ તો હોય નહીં, 750માં 760 માર્ક્સ કોઈને ન આવે. એવી ભૂલ હોય તો અહીંયા માર્ક્સ સુધારતા નહીં, અહીંયા લખેલું છે માર્ક્સ સુધારશો તો ભેગું નહીં થાય. અને GP OFFICIAL YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બીજી બધી અપડેટ પણ છે નેક્સ્ટ વિડીયોમાં આપી દઈશું. મળીશું નવા વિડીયો અંદર. જય હિન્દ, જય ભારત.